21 રૂપિયા ઓલીના મળશે અને 8 રૂપિયા ઓલીના, 29 રૂપિયા ફોન પે કરવામાં આવશે.
મારો એ છે ને પેલા તારા ગોબા ઉપાડવાના થાય યાર.
ગોબા તો વેચવા નથી બનાવી તો શું કરવા આઈડી બનાવી?
વેચવા બનાવી.
આઈડી નો મતલબ શું?
હા, આનંદભાઈ, આનંદભાઈ, અરે યાર, તમે યાર હું મગજની દ્યો અત્યારે તારામાં.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મોજમાં ઉપર મોજમાં. તો મારું નામ છે છગન,
क्या बोला? क्या बोला?
અરે સોરી, મારું નામ છે Anand Goswami ને સ્વાગત છે તમારું આપણા નવા વિડીયોમાં. અને અત્યારે આપણે વ્લોગ શૂટ નથી કરતા. દરરોજ છગન બ્લોગર તમને કહેતા હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું આપણા નવા વ્લોગમાં. પણ અત્યારની વાર્તા એવી છે કે તમે થંબનેલ જોઈ તો આવી જાય કે અત્યારે શું કરવાનું છે. હા તો પરિવારજનો, આટલી કાળદાર ગરમીમાં તમને એમને એમ તો મળવા આવ્યો નહીં હું. તો અત્યારે કરવાનો છે આપણે પ્રેન્ક વિડીયો શૂટ, અને જેના હાથે કરવાનો છે જોતા રહ્યો, તમને આગળ કહી ગયું. અને થંબનેલ જોઈને તમને ખબર પડી ગઈ છે જેના હાથે કરવાનો છે. હેડો આપણે ફટાફટ આપણા સેટઅપ ઉપર જતા રહો. હા તો પરિવારજનો, આપણે સેટઅપમાં એકદમ બેહી ગયા હતા અને પ્રદીપભાઈને એક કોલ કરી નાખ્યો છે આપણે, પણ હજી સુધી પોતે ઉપાડ્યો નથી. તો એને આ કોલ આપણે બીજી વાર મિલાવશે. જોઈ લો પોતાનો નંબર, પ્રદીપ બ્લોગ્સ રાજકોટ. તમારામાંથી નથી ઓળખતા એના ઇન્ટરવ્યુ માટે કહી ગયું કે આ માણસ કોણ છે ખબર છે? એનું ઇન્ટરવ્યુ ના થોડું ઉપર આપણે શું હાલશો? હા, આજ જોઈ લો ને તમે,
કચ્છમાં અમારો પહેલો દિવસ હતો. કાંઈ પ્લાનિંગ કર્યા વિના ધોડાયા હતા. એટલે બ્રેક ફોન લેતો આવું. હવે હું અને મારા તેજસ્વી ભાઈબંધ સાથે ઉપડી ગયા ધોળાવીરા બાજુ. સવાર પડી ગઈ, કચ્છી માળો ઢોરા લઈને ઉપડી ગયા છે.
बावरी जी कहाँ हैं आप?
બાઘાવાળી બાવરી ને ડાવરી ગામ છે. ભેંસું તો બધી એક હરખી કોપી પેસ્ટ કરી જ લાગે. વ્રજવાણી નો જવાણીનો અફસોસ રહેશે. બાલાસર વાળા હજી સવારમાં જાગ્યા હતા તો આપણે નીકળી ગયા. હાલ લે કોમ્પિટિશન વધારે કસવાળા આવે એમને પણ જીરું કર્યું. પછી આગળ આવી ગયા લોંદ્રાણી અને અમરાપુર વચ્ચેના રસ્તે. ગેંગ લઈને તો ગેંગસ્ટર આવે, હાવસ તો હાવસની હારે જ આવે. હાવસ ઠેકડા મારવાનું ભૂલી ગયો. ઉભો એન્ટ્રી મારતો આવું. શેના બધી અઘરી એક ઘરની બહાર કાઢે છે એમ નથી.
कौन है ये लोग?
કોથળો ભરીને ફોટા પડીને આવી ગયા જગ્યાએ. અહીંયાનો આપણો પ્રોગ્રામ છે પેટનો ખાડો પૂરવો. ભૂખની બારસ એટલું મને કીધા વિના બેહી ગયા.
शर्म करो, भगवान से डरो।
એકચ્યુઅલી ધોળો પેન્ટ પહેર્યું હતું એટલે પાથરવું પડ્યું. આ ભાઈ કે પાકિસ્તાન આયા છે, જવું છે. કચ્છની ભાષા થોડી થોડી મગજમાં ઉતરતી પણ મજા આવી. ખાવાનું ઝાપટીને ઉપડી ગયા છીપર પોઈન્ટ બાજુ. ફોર વ્હીલ તો ત્યાં નથી જતી પણ ટુ વ્હીલમાં રિસ્ક છે. બાવળામાં ઘાતા ઘાતા પહોંચી ગયા જ્યાં આપણે પોગવાનું. ફોટા પાડવાનું શોખીન જીવડા હોય તો જગ્યા હારી. પબ્લિક નો પાડવાનો હોય ફોટા પાડેલા સરકારે અહીંયા જડું નાખી દીધું. અહીંયા દિલડા દોરીને શું મળતું હશે? આવતા વિડીયોમાં આવે છે road to heaven. Follow subscribe કરી દો અને ધોળાવીરા તો ખાસ.
જોઈ લીધું તો. હા, આ છે પ્રદીપ બ્લોગ્સ રાજકોટ ને ભાઈને ઇન્સ્ટાગ્રામમાં કેટલા ફોલોવર છે ખબર? કેવાની જરૂર નથી, તમે જોઈ લો. હા તો આટલો ફોલોવર છે ભાઈને. અને આપણે હવે એ ભાઈને કોલ મિલાવવાનો છે ને પ્રેન્ક કોલ એ તો જોતા રહ્યો આગળ આપણે ખતરનાક ક્રિએટિવ વસ્તુ કરવાની છે પોતા હાથે. તો હેડો કરીશું હવે કોલ. હવે પ્રદીપ વ્લોગ્સ ને એક ત્રીજો ટ્રાય છે, કોલ મલાઈ નાખા કે શું ઉપાડે છે કે નહીં. ઉપાડશે તો બ્રો, કદી કાઢતા નથી ફોન. પણ આ નવો નંબરમાંથી કોલ કર્યો છે, મારો ફોન નથી, મારા મિત્રનો. અને ગરમી જેટલી ખબર છે, 45 સેલ્સિયસ છે અત્યારે. બીકે એટલે કે બનાસકાંઠામાં. ન ઉપાડ્યો. આ લાસ્ટમાં ફોન છે, નકા પાસે કલાક ચડ થોડી વાર ચડ અલગ કોમ કરે ભાઈને નોકરી છે.
હાલો હલો, હા કોણ બોલો તે?
હલો. પ્રદીપ બોલો, તમે કોણ?
હું ગમે ત્યાંથી બોલું, તમે કોણ બોલો કહી દો ને.
તમે ફોન કર્યો, પ્રદીપ બોલો એમ તો કીધું મેં તમને.
હા તો ઓલો વિડીયો બનાવે ઈ જ ને, પ્રદીપ રાજકોટ કોક છે.
હા બોલો ને, શું કામ હતું?
અરે કામ ઈ હતું કે તમે ઓલી તે વિડીયો બનાવો ખબર, પ્રદીપ વ્લોગ છે કે આઈડી છે,
હા એ જ બનાવું, બોલો.
1.5 લાખ જેવા કોક ફોલોવર થવા આવ્યો છે
હા બસ એવા થોડા ઘણા થઈ ગયા.
અને બહુ ઉપડી છે હમણાં, આખું ઇન્સ્ટાગ્રામમાં ખૂબ ટ્રેન્ડિંગમાં ચાલે આઈડી તમારી.
ના ના, બસ તમારો સપોર્ટ હશે એટલે હાલતી.
સપોર્ટ નહીં, આપણી આઈડી ખરીદવી હતી હું.
તમે બોલો કોણ એમ કે ને પેલા ભાઈ.
હવે હું તો જ્યાંથી બોલતો હું ત્યાંથી,
બોલો કામ હોય બોલો. આઈડી નું આઈડી યાર ખરીદવા થોડી બનાવી.
એટલે કામ ઈ જ છે, આપણે આઈડી લેવાનું કામ છે. આ આપણે છે ને ક્રિએટરની આઈડી વેચાતી જ લઈએ, બીજું કોઈ નહીં.
પણ મારે નથી વેચવાની હવે.
વેચવાની ના હોય તે લેવી તો હે ને મારે,
તો મારે વેચવી જ નથી તો તમે ક્યાંથી લેવો?
ન વેચવી હોય તો જ લેવી છે.
એટલે ભાઈ આઈડી કઈ વેચવા નથી બનાવી અમે, બીજું કામ હોય એ બોલો.
તો એટલે કોક હારી ઉપડી હતી, ફોલોવર બીજા કોક હારા થઈ ગયા છે, મોય જલ્દી ઉપડી છે.
તો ઉપડી એ તો વાત સાચી છે તમારી બધી, પણ કઈ વેચવા મેં નથી બનાવી.
વેચવા નથી બનાવી એટલે જ કહું કે મારે લેવી છે ભાઈ, તારે આપી દેવાની હોય તો આપી દે ને એમ કહું હું.
એટલે ભાઈ કોણ બોલવાનું ભાઈ, આઈડી તમે યાર વેચવા બનાવી અમે આઈડી? ક્યાંથી બોલો ભાઈ તમે?
હવે મોજ આથી બોલો અહીંયાથી, મારો એડ્રેસ નહીં યાર, મુકેશ અંબાણી નહીં જાણી શક્યા, તમે શું જાણી શકો?
એટલે ભાઈ કામ હોય બોલો. હું યાર એક તો કામમાં ફોન, તમે યાર અત્યારે મગજ ના ખાવ હોય તો ગરમીનું.
એટલે શું કોઈ આવડો મોટો માણસ તમારા મગજ ખાતો હોય એવું લાગે તમને?
એટલે ભાઈ તું કામ હોય બોલ, ત્યાં નંબર ક્યાંથી કાઢ્યો મારવાનો?
અરે નંબર તો હવે હું યાર હેકર્સ માણસો જોડે મારો કોન્ટેક્ટ છે.
હા તો એક હોય ને તો આઈડી એક કરીને લઈ લેજે, ફોન રાખતો હોય.
ફોન કાપી દીધો, ફરતી ફરતી ફોન કાપી દીધો ગાઈસ. એક તો બારા પર સેવા તૂટી ગયા. હેકર હોય તો કે દે તાઈ કરી લે, આઈડી હેક કરીને કે લઈ લે ને. બીજી વાર કરું પરથી.
હલો.
હા હેલો,
એટલે તે પાછો ફોન કર્યો, સમજાતો નથી, આઈડી મારે નથી વેચવાની ભાઈ.
અલા ભાઈ, આપી દે, હજી તારા માટે હારાનું કહું છું.
પણ આઈડી કઈ વેચવા નથી બનાવી ભાઈ, તમે સમજો કઈ.
સમજો કાંઈ, સમજો કાંઈ ઈ ના હોય યાર, તારે આપવાની જ છે ને, ક્યાં હેક કરીને ઉડી જાય ખોટો, તાર પૈસા પણ નહીં આવે, નકા અત્યારે 21 રૂપિયા ફોન પે કરાવું રહો.
હા, એ કરી લેજો તમે, તમારે કઈ વાંધો નહીં. રાજકોટમાં રહે ને હાઈવે ટચ 200 વીઘા જમીન છે, એ જોતી હોય લઈ લે, બાકી આઈડી ની વાત ન કરો.
હાઈવે ટચ 200 વીઘા જમીન છે?
હા.
દુબઈમાં મારે છે 25 વીઘા. હા.
એ જોતી હોય લઈ લેજો, તો આઈડી ની વાત કરવામાં બીજું બોલે ફોન કર્યો.
એટલે તો આઈડી આપી દે ને, કે નંબર ને આઈડી ને બધું લીક થઈ જાય પછી ખોટો આમ તારે હારું નહીં રે મિત્ર.
એટલે ભાઈ તમે કરો યાર તડકાની, એક તો યાર તડકો લાગે ને તમે આઈડી ની વાત મૂકો.
એટલે 45 ઓય 45 ડિગ્રી તાપમાન હતું એટલે કીધું હવે તારી આઈડી લઈને થોડો ટાઢો પાડી દઉં બધે માહોલ.
બોલો. એટલે ભાઈ આઈડી મૂકો, આઈડી ની વાત જ તેમ કરતા નહીં. આઈડી કઈ મેં વેચવા બનાવી છે એટલી બધી મહેનત કરી.
એટલે આપણે કોઈ મફતમાં નથી લેતા, તારે ગુજ્જુકા ફેન આઈડી રહી ને પ્રદીપભાઈ.
મારે મફત નહીં, મારે પૈસા જ જોઈને નથી લેવી.
21 રૂપિયા ઉલીના મળશે ને 8 રૂપિયા ઉલીના, 29 રૂપિયા ફોન પે કરવામાં આવશે.
એટલે ભાઈ તું હું વાત કરે 21 29, ભાઈ મારે વેચવાની જ નથી. હવે તું ભલે કરોડ રૂપિયા આપી ભાઈ, રેવા દે.
એમ નહીં એટલે
તારી ઓકાત નથી આઈડી ખરીદવાની, રેવા દે ભાઈ, તું અત્યારે ફોન રાખ.
ઓકાતની તો વાત ના કરવી ભાઈ.
હા નથી ભાઈ, તું યાર 21 રૂપિયામાં તારી 21 રૂપિયા વાળી ઓકાત છે.
21 એટલે 21 રૂપિયા થોડી કિંમત છે.
21 અત્યારે જ બોલ્યો તું 21 29 ની ભાઈ, શું છે આ?
માર પરદાદા 3 રૂપિયા કિલો ખોડ લાવતા.
એટલે એ પરત તારા દાદા લાવતા, અહીંયા દાદા તારા અત્યારે 3 રૂપિયામાં આઈડી આવી જાય.
3 રૂપિયા ચાલ, આપણે 29 આલા છે ને.
એટલે એ ભાઈ તું રેવા દે ને, બીજું આઈડી વાઈડી ની વાત ભૂલી જા, બીજું બોલ.
બીજું ફેમિલી, બીજી વાર ફોન કાપી નાખ્યો છે, હવે વરથી પાછો કરો રહ્યો, શું થાય છે તું.
હલો.
અરે હલો.
હા બોલો.
અરે ભાઈ દેખા, તને લાસ્ટ કોલ કર્યો છે. હું અમને નીતા કાચી આવે ને તોય કોલ નથી કરતો.
એટલે ભાઈ તું લાસ્ટ કોલ ને ક્યાં કરે, મારે આઈડી નથી આવતો ને તું.
દેખ.
તમે યાર સમજાતું નથી યાર, આઈડી વેચવા બનાવી છે મેં તને ક્યારનો તો રાયડું નાખું.
એટલે આઈડી વેચવાની બનાવી તો હું કરવાની એવી આઈડી અને એમ?
એટલે ભાઈ તું તને આ નંબર કોને આપ્યો મારો એ કે ને પેલા તને તારા ગોબા ઉપાડવાના થાય યાર.
કોબા? અરે કોબા, કોબા ઉપાડી લેવાની વાત કરે એમ ને ભાઈ?
ઉપડી જાય ને, કઈ આઈડી વેચવા બનાવી છે 29 30 શું છે આ?
એટલે કોબાની વાત ના કરવી. હલો.
હા ભાઈ.
મુકેશ અંબાણી થી ડાયરેક્ટ કોન્ટેક્ટ છે મારે.
अबे साले।
કોન્ટેક્ટ હોય તો એની આઈડી લઈ લે ને, મારી આઈડી ભાઈ એવો પડ્યો.
મુકેશ કાકાની શું લેવાનું, મારો મિત્ર છે ઈ તો.
હા, એની આઈડી મારી આઈડી ઉપર હું સાપ માંડી.
એટલે મૂળ તારે ભાઈ આઈડી નથી આવી એમ જ ને?
એટલે ક્યારનો તો ભોંકો ભાઈ, નથી હાલવાની.
આપી દે ભાઈ, હારું રહેશે. 29 રૂપિયા બીજું કોઈ નહીં દે.
તને દેવાઈ જાય ગાળો બાળો હોય ને તો ફોન રાખે ત્યારે.
એટલે તું ગાલ્યો દીશે મને એમ?
બીજું તો તને શું દવા એનથી હારું? આઈડી ની ક્યારનું દેશે.
એટલે ભાઈ તારે આપવાની છે કે નહીં આઈડી, એટલું બોલ તું ખાલી.
એટલે આ તો ક્યારનો તો હું સાંભળે, ફોન રાખે, મારામાં ફોન ન વાપરે બીજી વાર.
હવે તો તું કાપી નાખો, પરથી કાપી નાખો.
આ પૈસા રોકડા દઈ દેના ને બીજું એક કામ કરના ભાઈ.
મેં પ્રદીપભાઈના બરાબરના હેરાન કરી દીધા છે, તો હવે આ ફોન કરીને આપણે કહી જ દેશો કે હું આનંદ બોલું છું અને પાછે થોડું મનાવી જ નાખશે, કારણ કે પાછે વધારે ખોટું લાગી જાય બંધો તો બંધો કદી યાર ફોન ના ઉપાડે.
जलवा है हमारा।
એટલે ફાઇનલી આપણે એમ જ કહી દઈશું કે પ્રદીપભાઈ આનંદ બોલું છું એમ હતું. ગરમી મને લાગી રહી છે. હેલો.
છેલ્લી વાર ફોન આવડે છે, હવે આઈડી લેવા વેચવાની વાત કરીએ ને તો સાયબર ક્રાઇમમાં સીધી કમ્પ્લેટ થાય ભાઈ.
अच्छा, हमको सिखा रही है।
કમ્પ્લેન થશે એમ?
થાય જાય ભાઈ, તને યાર છેલ્લી વખત કહું, હવે ફોન ન આવડે મારામાં ફોન.
એટલે તું મારા પર કમ્પ્લેન કરે?
તારા પર કરું, કોના પર કરું? તું અત્યારનો હેરાન કરે એક તો અહીં.
એટલે કોણ, પ્રદીપ રાજકોટ જ બોલે ને તું?
ક્યારનો હું રામાયણ કરું ભાઈ, એ જ બોલું ક્યારનો.
મતલબ તારે આઈડી નથી હાલવાની ભાઈ, એમ જ ને?
એટલે આઈડી ક્યાંથી દેતો એમ કેજે પેલા. આઈડી દઉં હું લે, હું તને આઈડી વેચવા બનાવી મેં?
તો વેચવા નથી બનાવી તો શું કરવા આઈડી બનાવી? આઈડી નો મતલબ શું કે આઈડી શું કરવાની તમારે? આખી લાઈફ ટાઈમ શું કરશો આઈડી ને? તો મને નહીં વેચો તો?
લે ભાઈ, તું તારી રામાયણ મૂકને આઈડી ફોન રાખે તો મારો મગજ એક તો જાય ના.
તો હવે દેખો.
શું દેખો અહીં?
આઈડી મતલબ તમારે નથી આપવી એમ ને?
નથી રાખવાની ને હવે ક્યારનો હલા રામાયણ શું કરું હું તને કહું પેલા નથી આપતો, સો વાત એક વાત સમજાતું હોય.
પ્રદીપભાઈ.
એવું છે?
બોલ.
આનંદ બનાસકાંઠા બોલ યાર, અવાજ પરથી ના ઓળખ્યો?
नहीं।
આનંદ?
હવે નંબર બીજો ચેન્જ કરી નાખ્યો તો.
આનંદભાઈ, આનંદભાઈ, અરે આ યાર ત્યાં યાર હું મગજની દિયો અત્યારે તારામાં.
અરે યાર, વિડીયો ચાલુ હતો, હું પ્રેન્ક કોલ કરતો હતો.
ગામડે ક્યાં આવ્યો રાજકોટ?
હે?
સાહેબ એક તો આવ્યો હો નહીં અહીંયા જો અવાજમાં મારો કેટલો ફેર લાગે.
હોય, એ તો મેં બ્લોગમાં જોઈ લીધું હતું.
અરે યાર ભાઈ આનંદભાઈ, જાણી વિચારીને કરો યાર. હું તો પ્રેમ પ્રેમ આવતું હતું હું.
ઓય, વિડીયો ચાલુ હતો. હો, મેં આ તો હારું ચૂકો તમે ગાળો દેવાનું જ કીધું, દીધી ની નકા શું થોત.
યાર આમ તો જેમ તેમ ન.
તો પણ આ યાર તમારો મગજ તપાઈ દીધો યાર.
હવે ગરમી તો મને લાગી દીધી હોય, ફૂલ ગરમી છે, પણ હવે કીધું અત્યારે પ્રદીપભાઈ થોડા ઘણા હેરાન કરી દઉં.
અરે યાર, બાકી શાંતિ?
અને હો, બીજી શાંતિ. તમારે કોઈ હેડો?
બસ જો, ક્યાંક આ ગરમી બહુ પડે એ યાર, એનું કંઈક કરાવો હાલો. તમારે મુખ્ય કાકા કોન્ટેક હે ને?
હવે મારે નીતા કાચી હાટે મોટો કોન્ટેક હે.
અચ્છા ભાઈ, તમારા હોય કોન્ટેક.
હારું હેડો, તો હવે હું થોડો વિડીયો એન્ડ કરવાનો એ કરી દઉં ને, તમને ખોટું નહીં લાગ્યું ને મારો ભાઈ? સોરી હો, આ થોડો પ્રેન્ક કોલ કરતો હતો.
ખોટું તો યાર લાગે તે ને તમે યાર સીધી આઈડી ની વાત કરી દીધી.
એટલે યાર આઈડી ની, એટલે મેં કીધું હમણે બીજો, હેલો.
હા.
મેં કીધું બીજો કોઈ પ્રેન્ક કોલ કર્યો ને તો પ્રદીપભાઈ ખબર પડી જાય કે આમ નોર્મલી જશે, કોક એને લાગે કે પ્રેન્ક કોલ. આ તો ડાયરેક્ટ આઈડી નું હાઈપર લેવલ નું કર્યું એટલે.
નંબર એમાં તે ક્યાંક કંઈક લીક થઈ ગયો એટલે ફોન આવતા હોય.
હા, તો મેં તમારા એક ઓલા જાસૂસ કંથી જ નંબર લીધો હે, એક તમારા ભેગા કંથી જ, એટલે તમને ખબર નથી રહી નંબર કે આ બીજો નંબર ક્યાંથી આવ્યો મારા જોડે.
અચ્છા ભાઈ છે.
હારું હેડો તો હવે. હેલો. હા.
હાલો, મજા આવી.
હારું હેડો, સોરી, ખોટું ના લગાવતા પ્રદીપભાઈ.
અરે ના ના, હવે તમે યાર ઘરના માણસ છો, હું ખોટું લગાડી.
હારું હેડો તો હવે મૂકું.
હા.
હા. હા, તો ફેમિલી જોયું, પ્રદીપ બ્લોગ છે તો પ્રેન્ક કોલ કર્યો ને બંદો ગુસ્સે થઈ ગયો, એટલે તો આમ ખતરનાક છગન બ્લોગર ને તો પરસેવા છૂટી જાય. એક તો ગરમી 45% થાય અત્યારે બનાસકાંઠામાં, અને બીજી વસ્તુ ઈ કે અત્યારે આ પ્રેન્ક કોલ થોડો ખતરનાક થઈ ગયો અને બંદો કમ્પ્લેન કરવા દઉં કે હું સીધો કે કોલ એનો કર્યો આઈડી માટે, 200 વીઘા તમે લઈ લે કે રોડ ટચ નહીં. હા, તો ફેમિલી, આશા કરું છું કે આજનો વિડીયો તમને સારો લાગ્યો છે. જો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઈક કરી દેજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. હું છગન મળું તમને એક નવા ઇન્ટરેસ્ટિંગ વ્લોગ કાં તો આવા પ્રેન્ક વિડીયોમાં. ને પ્રદીપભાઈ, તમે જો વિડીયો જોતા હો તો દિલથી સોરી, કારણ કે મારે છે ને થોડા ઘણું હમણાં ઈચ્છા હતી કે તમારાથી એક બે વાર પ્રેન્ક કોલ કરું, માટે કરી નાખ્યો છે. હા, તો આશા કરું કે તમને સારો લાગ્યો છે વિડીયો. તો ફટાફટ જે પ્રદીપભાઈની સ્ટોરી આવ્યા હોય એ સબસ્ક્રાઇબ કરી નાખજો અને આપણા હોય એ બધા પણ આમ વિડીયોને લાઈક કરી નાખજો. તો મળું તમને નવા ઇન્ટરેસ્ટિંગ બ્લોગ કાં તો ચેલેન્જ વિડીયોમાં. અત્યારે ગરમી હતી 45 સેલ્સિયસ, પણ કીધું 2 વાગે બંદો ફ્રી હશે કદાચ થોડા ઘણો, એટલે આપણે 2 વાગે જ કર્યો છે એક્ઝેક્ટ. તો મળું તમને નવા ઇન્ટરેસ્ટિંગ બ્લોગ કાં તો વિડીયોમાં. તો હવે આ છગન બ્લોગર છે ને આ વિડીયો પૂરો કરશે અને મળું તમને એક સારા ને નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયોમાં. ત્યાં સુધી bye bye, good night, take care.
હાય હાય, હોય હોય, બદો બદી.